રાજ્યમાં કરાઈ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, આગામી દિવસોમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અમદાવાદ, પોરબંદર, દ્વારકા, અમરેલી, ગુજરાતના અમુક જિલ્લાઓમાં kmosmi varsad પડી શકે છે, તો કચ્છ જેવા વિસ્તારમાં હળવેથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે. વરસાદની આગાહીના સમાચાર જાણતા જ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. 22થી 25 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે અને શિયાળુ પાકને નુકસાન કરાવી શકે છે. દરિયા કિનારાના વિસ્તારમાં પણ હવામાન વિભાગે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. દોસ્તો, છેલ્લા 2 દિવસથી ઠંડીએ પણ પોતાનું જોર વધાર્યું છે. હાલ ગુજરાતના અનેક શહેરોમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટતું જોવા મળી રહ્યું છે. ભેજ સાથે પવન આવતા વરસાદી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને ઉત્તર પૂર્વના પવનના ગતિના કારણે ઠંડીમાં ચમકારો જોવા મળી રહ્યો છે. આવા જ મહત્વના સમાચાર જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ધન્યવાદ.